પેલી ઠેલામાંથી હથોડે ઓલી મોકડી કાઢો, પેલા શેઠે કોલમ મળવા કીધેલા છે એમ.
ચાલો છોકરાઓ, અહીંયા પાટિયા મૂકો કમ્પ્લીટ. સીધા આમ ઓળંબે આવવા જોઈએ.
અરે કોણ કોણ તારા ભાતે કોણ કરતો? એ તો મારા ભાતે કોમ કરતો પણ દોઢસો રૂપિયા ગણાશે. અરે દોઢસો દોઢસો લાવે, દોઢસો લાવે મારા લાવ. એ પછી.
એ જાનું સુરત કોમે જાઉં, હું તો અમદાવાદ જાઉં, કઈ કોમારે કરવાને મારું મનડું નથી લાગતું રે.
હેલા, અમારે જવાનું હો મેં
હા, ટ્રાવેલ્સ में
ઈ ટ્રાવેલ્સ મેં
જે આવે તે તારે જવા હંગાત મતલબ ને
તે પણ નક્કી કરી લેવા ત્યારે મને ખબર પડે ને આ ટ્રાવેલ્સ માં જવાનું એમ.
એમાં કશું નક્કી હેકી નહીં કરવાનું. ઓમેથી હું ઓમેથી આવશે એમે બેસી જવાનું.
મારા હારા મારા હારા એમે તો જગ્યાથી મળતી નોમ બેહવાની.
હોમે ટ્રાવેલ્સ में તે બસ ને બેહાડ દઉં છું.
ત્યાર બસ મેં સરકારે એમ નહીં બેહા તું ઊભું રહેવા પડે તો જ.
ઓલા રિઝર્વેશન છે, હું ઊભું ઊભું કરે.
આયો સમજે ને, હું ઘેર ના જવાનો ઠેરો ને આજ થાકી ગયો.
ઘેર જવાની વાત ની લાપોટ મેલે ઊંધી પાડ દે.
અલ્યા કેટલી વાર લાગશે? મને ભૂખ હતી લાગે છે, બસ હજુ આવતી નથી.
ઓલા ટાઈમ થવા દે ત્યાર બસ આવે કે એમ નામ એમ નામ આવ્યા જાય બસ.
પણ તું ટાઈમ વગર લઈને આવતો રહ્યો.
ટાઈમ તો આવે, ટાઈમ થઈ ગયો, બસ આવે એટલી વાર તમને બેહાડ દઉં બસ મેં.
તે વળે પેટમાં બિલાડા ગોંગરે.
એ પછી ખબર દઉં તમને હોટલ આવે છે આગળ.
પણ તું તઈ નો આમ ઉપર એમ બસ તમને નાઈ જશે આવતો.
એ આવે એટલે હું વાત કરી દઉં છું, હાગડિયા હોટલ આવે છે તો તને બીજી ખબર દઉં છું.
હા હા, બારિયાનો.
હા ભાઈ, આ તું ક્યાં ગામનો? બારે એમ કી બાજુ?
હંચાગળી.
એમ એમ અંચાગળ એને કેટલે કરો તમારું મકાન કેટલે?
અરે એ બધું ચાલશે, તું હું કાંઈ બધું પૂછે છે? બારિયાનો છે બારિયાનો છે, હું હવે એ ઓળખાણ થઈ જશે હમણાં.
અલા મેં ઓળખતો નહીં, પૂછવું પડે ને.
સ્ટેન્ડિંગ માં જે મને કશું આવડતું નથી, હું નવો માણસ છું.
અરે તું ગભરાયું કે હું બેઠેલો છું, તને હું પાર પાકો શીખવાડ દઉં. ઓલા ઓલી બસ આવી ગઈ, બરોબર હાલે બેટા.
બરોબર બરોબર બસ આવેલી છે એમ લાગે કે ઠટારો આવ્યો ઓલા. ઓ બસ આવી બસ, ઉભી રાખ ઉભી રાખ.
આ હાથ કર.
ઘરવાળીઓ તે ચાર ચાર હપ્તા લીન અને ગાહે થઈ જપતી. હા, હું કર રો હું યાર.
ચાલો ના વેલા તમે હટે શું જાણો ચેવલાલી કુકડી હોય એમ. ચાલો
ચાલ હેડ, હાવણ કે બાજુ છે તું મને કીધે.
અલા જવાનું કઈ થયું નહીં, મેં હું મારું કાયમ નું નાખું
અરે પણ ચા કયો પાસે આજ ચા ની મને ક્યાં ભાઈજી?
તે હું આપણે કઈ ચાપિયા થોડા આવેલા છે. આ તો રોકડી કોમ કરવા આવેલા છે. આ તો જે કોમ કરશું ને હોજે પૈસા મળે ત્યાર હું ચા નું કઈ કરે.
હા હું વાત કરે, બસ માંથી ઉતરતી ચા ચા કરે આખો દન. આ જરીક બેહવા હેવા દે ખરો.
હા શું ને આ તો ચા ચા કરે એક મેલે હમણાં ઊંધી પાડી દે હો કેવું ચા હમણાં.
હા જસુ, આજે પૈસા મળશે આપણું ચા પીવડાવશે ને હોજે ખાધા વગર મિલી નાખી છે ભાતરે શું અનાવા યાર.
એ તો વાત સાચી છે. અને હમણાં પેલી રસ્તા ફાગડિયા હોટલ આવી હોટલ તો એને ભજીયો મોટો મોટો નહીં ખવાડ્યો અને હા પાછો ચા ચા કરે.
હા હા, અમે તો હુઈ ગયેલા બસ નહીં,
તને ખવાલું કો હુઈ ગયેલો તું?
અમે હુઈ ગયેલા ગેલા.
હા હું ગયેલા.
એટલે જસુભાઈ, હા તો કોઈ નાકા જેવું લાગતું હતું, તું લઈને આવી જાવ મોટા મોટા હમુન.
હા અલા તું વાત રહેવા દે, હું છ વર્ષથી નાકે આવું છું. હું
પણ છ છ વર્ષ હું તો ગલ્લો હતી ની મેં.
એવું થોડું છે, હું તો બેહવાનું હો અને કયોક મિસ્ત્રી આવે ત્યાં જવાનું રોકડી કરવા.
હારું તું બધી વાત છોડ, મને વીસ રૂપિયા ખરો આમ વાળું નાખીને નાહી જવાનો છું હો.
હા ઓ હમણાં કશું વી વી નહીં મળે. આટલે સેટે તો આવ્યો તો અમદાવાદ આવીએ આપણે.
મારે શું પડલી છે, હું તો નાહી જુ.
તે પૈસા તું કમાવાનો મેં કમાવાનો?
અરે પણ તમે ચર્ચા નથી કરો, મને આ બધું શું થાય કઈ ખબર નથી પડતી.
મેં કમાવાના.
તમે
એ છનેરો બોલ બોલ કરે ને ગરદો મેલે જેટી ગુબો વાળ દે બાર. અહીં હેઠ્યો બેહો, હમણાં મિસ્ત્રી આવશે લેવા. બેહો હેઠ્યો. હું હું મેનેજર છું કેવાય. બરોબર શાંતિથી બેહો બેહો.
ઉભા રહો, શેઠ નો ફોન આવેલો છે કે બાયડી નો ફોન આવેલો છે, મારે ઉપાડવા પડશે.
ઉપાડ ઉપાડ ઉપાડ.
કઈ બોલતા નહીં, શેઠ નો ફોન આવેલો છે. હા શેઠ.
હા જસુભાઈ, કઈ અમદાવાદ આવ્યા?
હા શેઠ, હમણાં જ હું નાકે ઉતર્યો છું.
તમે એક કામ કરો, કઈ ખાધ્યો નથી.
હા હા, પણ મેં શું કીધેલો, ભાડું ની મેં તે રિક્ષામાં આવ્યા કે પછી?
અરે ભાડું હું તમે રિસ્કા બેહીને આવતા રહો, હું આવતા ભાડું આલ દઉં.
એ હારું, પાછા ખર્ચીનું કરાવજે પાછા.
અરે તમે હું આવો, કોમ થાય એટલે હોજે પૈસા.
એ હારું ભલે, મેલું ફોન.
હા.
ચાલે ઉભ્યો છો, હું જોન બેહવા આવી ગયો એમ. શેઠ નો ફોન આવ્યો, ખબર પડે કે નહીં?
અરે કે બાજુ
એફા કોણ જવાનું? હમણાં તો એફા મારા હારા ઉતર્યા, હું આમ જવાનું કે
એટલે એ મિસ્ત્રી, તને કીધું સભ્યતાથી વાત કરવાની, બરોબર?
મિસ્ત્રી ની મેં હું મેનેજર છું, મિસ્ત્રી છું.
રાતે વધારે વધારે બોલ બોલ નહીં કરવાનું.
આમ ચાલો.
એ તું તો હમારે આવ્યો કરીને શેટી ઉલાડે છે, ચાલો થોડા કરે દાનોમાં હું તો ઘેર તે કમાઈ આવું રે. એ મારે કોમા ઘણું ઓછું.
ઓય, હું તમને શું કહું, આપણે આ કોમ છે અને આ કોમ કરવાનું છે.
હમ એલા પણ શેઠ કે શેઠ
શેઠ, ઓહ આ રહ્યો શેઠ. તે હું કહું તમને, આ ઝૂંપડામાં તમે આ વિમલના ઠેલા મેલી આવો અને હું પેલા શેઠ કન થતો આવું, ખર્ચી ખર્ચી નું કરતો આવું.
હા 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 હેડો.
બરોબર? પેલા મેલી આવો જો ઠેલા. અરે શેઠ, હું આવી ગયો છું.
ઓ જસુભાઈ, હા તો આવી જાત બરાબર. કેટલા માણસ લઈને આવ્યો?
બસ ત્રણ માણસ લઈને આવ્યો છું.
ત્રણ માણસ?
હા.
તે તું પહેલા પેલા જે કોમ બાકી દેખાય છે ને તે ફટાફટ કર દે.
હા હા, મને તો અમે શેઠ આ બધા કોલમ મળવાના બાકી દેખાય છે.
આટલું કામ તું ફટાફટ પતાવી દે.
હારું, વાંધો નહીં, થઈ જશે તમારું કામ.
હા, અને પૈસાની જરૂર હોય એટલે મને કહેવાનું.
હા, પૈસાની જરૂર જોશે, કારણ કે આજે આવ્યા એટલે ખર્ચીનું કરવું પડશે અને પગાર એ થોડોક કરવા પડશે.
પણ તમને રોકડી રીતે જોડીના જે આલુ છું એ આલી જ દે.
હા, એની જ વાત કરું છું.
બરાબર જસુભાઈ?
હા, હા હા, આપણે ઓયડીમાં જ રહું છું હું.
નાકે હાકે આવી જતા નહીં, આપણી ઓયડીમાં જ રહેવાનું. બરાબર?
હા, બરોબર છે.
અને આટલું કામ તમે પતાવો, હું આવું થોડીક વારે.
અરે આ કામ તમારું એકદમ થઈ ગયું છે, પંદર દાડા ઉલાળો મારી નાખ દઉં છું.
હા, એટલે ફટાફટ માણસોને તઈ બેગ મુકાડી કામે લગાડ.
હા હા, વાંધો નહીં.
હા ને?
હા, ને એવા પૈસા પાછા આપજે.
અરે વાંધો નહીં, હોજે પૈસા.
હા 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 હા, હું જીવો પાછો ચા પાણી કરાવું.
ચાલ કામે લગાડ દે. હું જા. હા.
એ તમે મારો હારો બહેરેવા આવેલા છો?
હું છે લા તારે આખો દન બોલ બોલ નહીં કરવાનું.
પેલી ઠેલામાંથી હતોડ્યો ને ઓલી વાંકડી કાઢો, પેલે શેઠે કોલમ મળવા કીધેલા છે એમ.
આયુ નહીં સમજે. અરે સાલ હેડ. અને વાળા કોક છે ને કોક દોનો મેલી નાખી બાપુ.
ઓય ઓરા થાલા થી આવો એમ, પેલો પાટિયો લેતા આવો તો કોલમ ઠોકવા નાખે એમ.
ઓય તો પાટે લીધો હટો.
એ તું ધ્યાન
હું તો કારીગર યાર, હું તો આવું કામ પાટે પાટે હું તો ખીલી લો મારી ઠસ ઠસ. ચાલો આવો તો.
હા, તમે બે મજૂર પેલો પાટિયો લાવો સાલો.
ચાલો.
હેલા તું કો ઠાલો જાય, પેલો પાટિયો લઈ આવ જા.
હા, હું તો કારીગર.
ઓલા કારીગર તો પાટિયો નહીં લાવવાનો તો હો ને આમ તું ઠોકવાનું.
ચાલ તે બે જણા પાટી લેવા જાય.
હો સાલા, હું દી આવતા નહીં.
એ જાનું સુરત કામે જાઉં, હું તો અમદાવાદ જાઉં, કઈ કોમારે કરવાને મારું મનડું નથી લાગતું રે.
પ્રસ્તુત કરે છે એમ એસ ડિજિટલ મોહન પટેલ.
ચાલો છોકરાઓ, અહીંયા પાટિયા મૂકો કમ્પ્લીટ. સીધા આમ ઓળે બે આવવા જોઈએ. તું મારા હારા આમ પાટિયું પકડો આમ. કોઈ કોઈ જે લોકો સેન્ટિંગ મેં કોમે એટલી ખબર નથી પડતી. ઓમેલ વ્યવસ્થિત કોને ઓળંબે પકડો, આ વચમાં ભેગું બેવટાય ખબર પડે. આજે હું તમારો કારીગર બની ગયો, તમારો તો ધડ કાઢ નાખવાના છે આજે. રોકડા તમે આ ફોજ પડતે ઘેર નાખી કામ કરવાના છે. તે ખીલી લાવ્યો?
આપણા ખીલી લાવું કે પાટી પકડું?
અરે આ ભાઈ પાટિયા પકડશે, બે મજૂર હું કરવા રાખ્યા તમને?
હા લાવું.
તમને પાછા બસો બસો મારે હાજરી આપવાની યાર, મને ખોટ જવાની છે.
હા લાવું.
ચાલ ફટાફટ લાવ. ભાઈબંધ તું છે ને પેલા થા વાયર કાઢ દે કમ્પ્લીટ ચાર હરા.
ક્યાં વાયર? પણ મને ખબર નહીં પડે મામ એમ.
નહીં ખબર પડતી તને નહીં ભાવતો?
ના નહીં ખબર.
ત્યાં તું એક ભાઈબંધ કોમ કર, પેલા ખૂણામાં બે રહે તું.
શું છે? એટલે તું કાગળ પણ જોડે શું છે? આ મારો બોલાવો માણસ છે.
ત્યાં પણ અરે ઓને વાયર કાઢતે નહીં આવડતા કે નહીં ખીલી મારતે આવડતા, એને કરવાનું હું?
અરે આવડશે, આ પહેલી વાર હમણાં આવેલો છે, એને નહીં ખબર પડે.
તે પહેલી વાર તું કોણ હાજરો?
એને શાંતિથી શીખાડ ને.
તે શાંતિથી નહીં શીખાડે, હવે તો ઉતાવળું કોમ થાય.
અને તને ખબર છે કે હું ખીલો લેવા ગયેલો?
અને તારે જો તારે જો વધારે મગજમારી કરવી હોય તો કણે કણે સીધો રહો, બસ પકડી ઘેર નાઈ જા. મારા હારા હું કોમે મારે હિંગા નહીં આવવાનું, હું તો કારીગર છું.
અરે ઘેર નહીં જુ તે પણ મને શાંતિથી સમજાવે એ સમજશે.
જો ને એ તો તું સમજાવ શાંતિથી, મારા વારા નહીં શાંતિથી સમજાવવાનો. હું તો તડા તોડે કામ કરવાનું હોય. છોરો આ રીતે આળું કોમથી લાગવાનું. તમે એક કોમ કરો, હું એક લાફો માર દઉં, પેલા એક લાફો લાવવો પડશે.
હા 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 હા
તમે લાફા લઈ આવો, હું પાટિયા લેવાનું પકડું છું. હા, વેલા આવજે પાછા.
હા.
અને ખોવાઈ થી જો પોલ મારો ટેવાયેલા છે તમે બે જણા.
આ મારા હારા પેલા પાછા કે છે કશું કોમ નહીં કરતો, આ રિંગ તે ન્યાસી થી ઉતરતી કશું નહીં. પાછો કોનો ફોન આવી ગયો? ઓ હા જાનુ બોલો. ઓહો આજે બે દન થયા કોમના, એવું છે એમ ને? તે પણ ભૂંડી તું મારી વાત હોમળ, હમણે બે દનમ ઘેર નહીં અવાય એમ. જરીક દહ દન ભરાય તો મારે કેટલી ખબર હાજરી પંદરસો રૂપિયા. તો પછી જરીક પૈસા આમ ગુંજો ટાઈટ થાય ત્યારે આપણે બારે જઈને તારી બંગડીઓ હંગડીઓ આવે ને એમ. પાછા પેલા મારા મોણા છે તે મને પાછા બોલશે કોમ નહીં કશું કરતો આમ કરીને શેઠને કી દેશે એમ. સારું હમણાં મેં ફોન જરીક કોમ કરવા દે.
કોણ આવી જા? મારા હાળા આવતા જ થયો હે નહીં કોણ જાય મને ખબર થી પડતી. જોવા જ જવા દે એમને જોઈ. એલા પેલો મિસ્ત્રી છે તે પેલો કેફાન હાજરો છે યો મારો વાળો વાતચીત કરતો હશે, જોવા જ જવા દે મને. હો
આ એક તો મારી હારી કોમ નથી કરવા દેતી ને ફોન ઉપર ફોન ખોચવા રાખે.
હેલા એકલો એકલો તો બબડ બબડ કરવા કોમ કરે પછી બબડવા આવી રહ્યો તું હે?
આ તને મારા નોના દેખાતું ને આ રિંગ ઉતારું હેઠી.
હું તારો આખા દરનું કોમ હું ઓળખાય, અમે તો આખો કોલમ ઠોકી દીધો.
એ તો તમારે તમે નોખા મેં જાય ઠોકવા.
એવું થોડું ચાલે.
હું મેનેજર યાર, મારે આવું કામ કરવાનું હોય હલકું હલકું.
હેલા તું હમુન કોમ લઈને આવે ને તું હમુન કાટું કાટું કોમ કરાવે ને તું આવું હળકું હળકું કરે નાનો છોર કરે એવું.
હા તે પણ હું મેનેજર તો મારે આવું પોલનું જ કામ કરવાનું હોય, મારે પોલના જ પૈસા લેવાના.
તો તું તે તારે પોલના પૈસા તે હમુન તું એવા કાંઠાના પૈસા લેવાનો લા, તે હમુન હાજરી વધારે આલે છે તું.
તે તે તમને પચાસ રૂપિયા વધારે નહીં હાલતો?
તો પચાસ રૂપિયા મને એટલો પેલા છોરાને લાફા લેવા મોકલે તે હજુ આવેલા નહીં મેં.
કોણ જાય યાર?
ઓલા આપણે મિસ્ત્રી છે ને એ સારો માણસ છે, પણ પેલો કારીગર છે ને એ બહુ ખતરનાક માણસ છે. એટલે છે ને આખો દન પાછું કોમ નહીં કરવાનું લા.
જરીક પોલ નથી મારવાનો. હમણાં અહીંયા ગોંગ છે. લે તું જરીક હેઠો બેસી જા ને.
મારા હારા મારે મજૂરી દેવા છે કે મને મને કારીગરને ઘણા કામ કરાવે. ઓહો, ઘણા જ કામ કરાવે. લા બે રેવા આવ્યા તમે?
અલા આવી જા લા, આયા જરીક ખીલ્લી ભાગી ગયેલી.
શું આવી જાય આવી જાય કલાક ના આવેલા છે. હું પાર્ટી તો શું લઈને નહીં આવ્યો.
અરે પણ આયા જરીક ટોટિયા મેં ખીલ્લી કદી ગયેલી. કાઢવા બદલા ચાલ પેલો ગોંગરે.
પેલા આવો, ઓલા ઉતાવળા આવો એમ. હું અટક પેલા જેમ પોકા મહેંદી મેલા હોય એમ આવો. સેન્ટિંગ મેં કોમ આવ્યા વેલે આવો ને. તમે એક એક લાફો લઈને આવ્યા, રોંધી ખાવાનું છે રોટલા? હે તમે કલાક ના જેલા તો તો બે હું તો પેલો કોલમ અડધો મેલી પાછો પાર્ટી લઈને હું આવી જો તો હવે તમને કોઈ તમારું કોમ ઓળખાતું હતી અને તમારા લીધે મને પૈસા પેલો ઓછો આલવાનો છે એમ.
અરે પણ હવે બેહ્યો કરેલા. અલા આયા ખીલ્લી આમ ગદી ગયેલી એમ.
એને પેલી દિવાળી ખોર દેવાની મટી જાય તરતે.
અરે પણ નવા મોણે છે, સલવી લે જરીક.
નવો હું મોણા કોમ કરતે નહીં આવડો તો લાફો મુશ્કેલી ના આવડો તો હું નવો મોણો જૂનો મોણો જોઈએ. પાટી પકડો હો વ્યવસ્થિત. ઘણા કોમ કરતા હોય એમ કરે, પકડો વ્યવસ્થિત. અરે ને અરે ઓલી પીન મારી મેલી એમ એમ ભીડો એમ. હવે ભાઈ હું ખીલી મારું છું. આમ બે બાજુ પકડો. આ છોરો આ ખીલી મય ઠોકી દેવાની, આ કોકના પોગમ વાગશે ને એવી રીતે લોહી નહરી છે. અને તમે થાકી જા કે બેહો હો. મિસ્ત્રી જોઈ તેલ લેવા આપણે હું આપણે પોલ મારો જરી મેં જ થાકી ગયેલો છે, બે કોલમ ઠોકી નાખ્યા.
એ જશો.
હા શેઠ આવ્યો.
હા શેઠ બોલો, કેટલું કામ થઈ જશું?
બસ શેઠ આજે આખા દનનું ચાર કોલમ ઠોકાયા.
બસ ચારે?
બસ ચાર, એક કારીગર બે મજૂર. અને હું આ પંચરાવ કામ કરું એ.
જસુભાઈ આ રીતે તો ની કોમ લાગે.
અરે શેઠ એમ લાગે એમ તમને ઘણું કામ કર્યું ને આ તો બાર ફૂટિયા કોલમ.
બાર ફૂટના કોલમ એ વાત તારી સાચી છે, પણ તું આખા દાડાના ચાર કોલમ ઠોકી રહ્યો અને આ દાડાના વાગ્યા ચાર, ત્યારે તું આ ઠોકી ક્યારે રે બધું એમ?
હા અરે શેઠ થઈ જશે બાર ફૂટ નો એટલે અમે ફરમો કેટલો મળવાનો આવે તો વાર લાગે ને જરીક.
હા એ તારી વાત બરાબર, પણ આ રીતે ની કોમ લાગે મારે,
હા એ તમે ઠોકવાનું ચાલુ રાખો.
આ રીતે ની કોમ લાગે
અરે લાગી જશે બધું શેઠ, તમારે કાલે બધું રેડી ગયું ને?
મારે. કાલે ની મારે આજે રેડી જોતી.
હા તે આજે રેડી કરી નાખો, આ બે કોલમ બાકી છે.
ફોન પર તે ઠોક્યાલું ને કાલે ઠોક્યાલું એ વાત જશું મારે નહીં માં મળવાની.
અરે શેઠ મારી વાત સાંભળો તમે, આ રહ્યા આપણે બે કોલમ દસ મિનિટમાં હમણાં તમને ઠોકીને આલ દઉં.
ના એમ નહીં કોમ લાગે જસુભાઈ, મારે આ કોલમ ઠોકીને આજે ભરાઈ હતી જોતીલા, ત્યાર મારે કોમ થયું એમ લાગતું મને એમ.
હા એ વાત સાચી છે. હાલ થોડો ઘણું અગુ પાછું યાર થાય કોમ, થોડુંક અગુ પાછું થાય ચાલે, હમણાં ઠોકીને આલ દઉં તમને.
ના એ એ વાત તમારી રાઈટ જસુભાઈ, મારે મારે કઈ ખોટું નથી કરવાનું, પણ તમે રહ્યા રોકડિયા મોણા ફડાક લઈને જતા રહો તો મારે કુને પકડવાના એમ છે ને.
હા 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 બરાબર છે.
એટલે તમે એક કોમ કરો, આજે તમે જે કોમ કર્યું એ પૈસાની આશા મારી ક્યાં રાખતા નહીં, બરાબર?
હા
એટલે આ તમને કીધું મેં, બરાબર?
અરે આ રીતે શેઠ ની ચાલે બધા કોલમ ખોલ નાખે પાછો.
ના એટલે ના પૈસાની આશા તમે આજે રાખતા નહીં.
સારું તમારી જેવી ઈચ્છા.
છોરો હું કહું તમે આપણે બે હાથે થાય એટલું કોમ કરવાનું. બાકી પૈસાની લેવડ દેવડ આપણે પેલા જસુડાને ઓળખીએ છીએ મિસ્ત્રીને. એ પૈસા આપણે એની કન સાંજે છ વાગે એટલે સીધા પાંચ હજાર રૂપિયા લઈ લેવાના રવાના. આપણે જેટલું થાય એટલું કામ. હું તો અકળાવું તમારે કાઠું નહીં માનવાનું પાછું હો. હું તમ થમ અકળાઈ પડું, પેલો આવે મારે અકળાવવું પડે તમને ને પૈસા લેવા હારું બધી આઈડિયા મારું પડે એમ.
હા હા, અરે હા,
યાર ચાલ તું ખાઈ લે મસાલો ઉતાવળ કરે.
અરે હા. હેલા છોરો, કેટલું બાકી રહ્યું છે કામ?
એ પે પેલો ગોંગરેમ તું સાલ પેલા પેલા લાફા લાવ અને તું પેલું પેલું ફીલી લાવ ફટાફટ ઠોકવા પડશે એમ. હા હું અહીં હું પેલો આવી જાય એમ કીધા અહીં પકડે સીધી અને હું ઉપર ચડું છું.
મારો હાયરો કેટલું ઠોક્યું સવારનું?
બસ હા પતાવી નાખ્યો. પોસમાં કોલમ પતવા આવ્યો.
એવું છે એમ ને?
ઓ
હા હા.
આ છોરા પેલે પીન ઉપર પેલે કીધા તું અમે ના કેમ નો સેટિંગ में કોમ હે.
એ જીતુભાઈ, હું તને શું કહું, આપણે હારું વાંથા નાહી ગયેલા એટલે પાટી પકડજે, પાછું માથા ફા નાખશે ને પડશે એટલું.
હા શું બોલા? એ પાટી પકડી જવાલા. હું કા હું કા
હું હારું કોમ ઘણું કાઠું,
એ કાઠું પડે ભાઈ, બધી સેન્ટિંગ માં બધે કાઠું પડે. મંદિર આવું કર સરખી ઝકઝક થાય નહીં ખાતો.
પણ મારી વાત સાંભળ, પૈસા જ્યાં તેલ લેવા શેઠિયું પૈસા ના કે આલવા.
હા હમ મારા હારા એમની કોમ લાગે. મારા જ પૈસા જોશે યાર, મારા છોરાને આલવાના કોથાળવાના ફોન પડતે.
એ તો કઈક દગુ પાછું કરશું ગમે તે.
આગુ આગુ પાછું હું કોંધો આગુ પાછું કરવાનું.
એટલે શેઠિયો ઘેર નાખી જાય ને એટલે એનો ફરમાં વેચી ખાઈને આપણે નાખી જઈશું.
હમ ઘરમાં બેસી ખાઈને પણ હું કયો તાત્કાલિક ભંગાર વાળો લાવશું આપણે.
એ બધું મારી કન સેટિંગ છે આ રીતે.
હા તો તે તારી વાતે લાગીને પથારી ફેરી નાખી અમારી.
પણ મારી વાત સાંભળ,
અને પેલા વાત કરે પેલા મને ઘણા આકાશેલા
અરે ચાર કોલમ ઠોક્યા તેને આટલું ગણતરી નહીં આવ્યું, તેને હા મારે શું કહેવાનું? અને પૈસા ના કે હાલવા
આ બપોર પછી આપણે કોમે લાગ્યા
તે બપોરમાં એટલું જ થાય, પણ નેહ્યો કઈ સમજાય, શેઠિયું નહીં સમજતું એ રીતે નહીં.
નહીં લા તું આડો માર નાખવાનો છે મુના રીતે હો. ઘેર પેલો ઘણો ખોંટ છે મુને બાયડીયો.
એ વાત સાચી છે, પણ આપણે ફરમાં વેચી ખાઈ ના જઈશું. તું ગભરાય નથી, હું બેઠેલો છું વેચી ખાવા હારું. ચાલ આપણે જતા રહીએ બીજી સાઈડ ઉપર.
એમ કરીએ એ છોરો તમે પાર્ટી પર પડતો કરો એટલે મારો હારો આવ્યો ચોર ન હર્યો પૈસા જ નહીં આલવા કે.
હો
ચાલો યાર આને તો હતોડે લીધી મેલે એવું કોમ છે
ચાલ હડો બીજી સાઈડ ઉપર નાખીએ.
અરે પણ પૈસા હું કઈ નહીં આલવા કે?
ખબર થી પડતી.
હા, હું તો નેહા છોડીને નાહેલો છું.
તું કાને છોડી ના હેરો તમારા હારા થોડો ભણતો હું તો પડતો.
ઘરે કપડા લેવા હારું. અરે પણ પૈસા કયો નહીં આલવા કે આપણું?
આ પેલો આ આપણું લાવ્યો એ
ના ના, એના તો હું નહીં છોડું.
ચાલો વેલ્યો, આમ જરી મહેંદી મેલી આમ ધીરે ધીરે ચાલો.
અને અત્યારે તું હું કહેતો કે કારીગર કારીગર કારીગર, લાવ હાણ પૈસા અમારે કારીગર.
હું
જલા આખો દન કોંગરે હો, આખો દન જરીક બે જાય તો પોલ મારે પોલ મારે એમ કેટલો. લાવ પૈસા, આવડા પૈસા જોઈએ અમારે.
પૈસા હું
તું ચૂપ રે ને, હમણાં પેલો વિમલના ફાટેલા હે ઠેલા તૈયાર કરો, માથા નાહી જેમ એક વખત નાહી જાય સારું
એ મારો હારા નતા હલકી જવામાં સારું છે.
ચાલ મને હવે કપડા નથી, કયો પૈસા આવશે?
લાગે મને.
કયો હાલે કપડા પેલા
ચાલ તું ચૂપ રે હમણાં. ચાલે ઠેલા તૈયાર કર્યા નહીં કર્યા? પેલી મકી લીધી છે તાવડી, તો પાછા રોટલા હું રોંધી ખાશું બીજી સાઈડ ઉપર. ચાલો વેલ્યો,
મારો હારો ઘેર ઘેર એમ કરતો હું તો આમ કરવા માંડ્યો.
તે હું ઉતાવળી કોમ કરવાનું હોય બધું મારી ગાન
તું તું આ પૈસા ખાઈ મળો છેલા. આ ચોર
ખાઈ કો મરે તમારે પૈસા જોઈએ. ચાલો બીજી સાઈડ ઉપર.
કોથા લાવવાનો પૈસા તું હવે તો મારા હારા કૂટવા જેવો છે મગજ મારી.
એ ગમે તો ફરમાં બધો વેચી ખાઈ જઈશું. અરે આ ફરમાં બધો વેચી ખાઈ જઈશું પહોંચી આવું એટલે.
ઓતા ઓટ ઓટ
અરે તું શાંતિ રહી જા, પૈસા નથી આલીને શાંતિ રહી જાય.
અરે તારે દોઢસો રૂપિયા ગણે, તું બધું કોમ ન કરે.
અરે કોને કામ કર્યું? તારા ભાતે કામ કરતો મેં.
એ તો મારે ભાતે કોમ કરી દેલો, પણ તને દોઢસો રૂપિયા જ ગણાશે.
અરે દોઢસો દોઢસો પણ લાવ ને, એ દોઢસો નથી લાવે મારા, લાવ.
એ પછી તો પેલી સાઈડ ઉપર જઈને
અરે લાવ લાવ ના, હવે ઉભો ઉભો પૈસા કાઢ્યા
તું તો પૈસા દે ને
તને એક રૂપિયો નહીં
મારા.
તું તું નહીં મળે.
મળે, જ્યાં ત્યાંથી થાય કરે તને ને
અરે એ
હોના નહીં મળે.
તું આખો દન પોલ મારી.
કોને પોલ મારી?
આ બે મજૂર તને આયા તે.
આપ આખા પાંચ કોલમ ઠોક્યા, ઊંચા ઠોક્યા.
એ તો ભાજીપુર નું જ કોમ ગણાય.
અરે ભાજી પોનું કાકા, અરે નકલ તું હેડ, તું અહીંથી નકળ હેડ. તું અમારી ઘરે આવે જ નથી.
તું હારા પાછો વળી જા.
અરે હું નહીં આવતો તમારે ઘરે જો.
અરે જા.
અમે અમારા નાકા આપના.
અરે અરે હું કોમ બધું પૂરું કરીને આવું, તમે ના થયો.
અલા પૈસા થી આવતા કોમે કોમે જી એમ કઈ કોમે એમ કઈ આવા નાના શરણ છે તી મારે આવા આવવાનું નહીં અમે.
યાર.